આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ભારતના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ દિવસ ગણાય છે. જુઓ વિશેષ અહેવાલ.
છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ભારતના ઇતિહાસમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે તે દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારતના ખરા અર્થમાં એક પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. આ દિવસે ભારત એક પૂર્ણ ગણતંત્ર સંચાલિત દેશ બન્યો અને આખરે મહાત્મા ગાંધી તથા દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર અનેક સ્વાતંત્ર્ય સેનાની વીરોનું સ્વપ્ન ફળ્યું હતું. તેથી જ છવ્વીસમી જાન્યુઆરીને રાષ્ટ્રીય તહેવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યો હતો અને ત્યારથી જ આ દિવસ ભારતના પ્રજાસત્તાક દિવસ તરીકે માનભેર ઉજવવામાં આવે છે. આજે આખા દેશમાં પ્રજાસત્તાક દિન વધુ ઉત્સાહથી ઉજવવામાં આવે છે, ખાસ કરીને રાજધાની નવી દિલ્હીમાં, જ્યાં રાષ્ટ્રપતિના દેશને સંબોધનથી ઉજવણી શરૂ થાય છે. ઉજવણી શરૂ થતાં હંમેશા દેશના સ્વતંત્રતા માટે જાન આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપીને કરવામાં આવે છે. ત્યારબાદ રાષ્ટ્રપતિ પોતાના ક્ષેત્રમાં અસાધારણ વીરતા દેખાડનાર સશસ્ત્ર બળોના જવાનો તથા જેઓ પોતાની વિભિન્ન પરિસ્થિતિઓ છતાં વીરતાના અધિનિયમો દ્વારા વિશિષ્ટ છે તેઓને ઇનામ તથા પદક આપે છે. આ અવસરનું મહત્વ દર્શાવતા દર વર્ષે એક ભવ્ય પરેડનું આયોજન રાજધાની દિલ્હીમાં રાજઘાટથી વિજયપથ સુધી થાય છે. આર્મી, નૌકાદળ અને વાયુસેનાની જુદી જુદી રેજિમેન્ટ પૂરા સજી ધજીને અને તેમના અધિકૃત પોશાકમાં પરેડ કરે છે. ઘોડેસવાર સેનાઓના ઘોડાઓ પણ અવસર અનુસાર આકર્ષક રીતે શણગારવામાં આવે છે. ભારત દેશના અલગ અલગ વિસ્તારમાંથી સારા એનસીસી કેડેટને પસંદ કરીને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવે છે અને રાજધાનીમાંથી આવેલી શાળાઓમાંથી પણ પસંદ કરાયેલ બાળકોને અહીં આમંત્રણ આપવામાં આવે છે. તેઓ ઇવેન્ટની તૈયારી માટે ઘણા દિવસો પસાર કરે છે અને તે જોવા માટે કોઈ ખર્ચ થતો નથી. દરેક વિગતવાર કાળજી લેવામાં આવે છે. તેમની પ્રેક્ટિસમાંથી ડ્રીલ્સ, આવશ્યક પ્રોપ્સ અને તેમની ગણવેશ માટે પણ સરકાર પ્રતિબદ્ધ છે. આ પરેડ દેશના જુદા જુદા રાજ્યોમાંથી જોવા પ્રદર્શનો માટે એક પેજ દ્વારા અનુસરવામાં આવે છે. આ ગતિશીલ પ્રદર્શનોને રાજ્યોમાં લોકોની પ્રવૃત્તિઓ દ્વારા દર્શાવેલ અને તે ચોક્કસ રાજ્યના સંગીત અને ગીતો દરેક પ્રદર્શન સાથે આવે છે. દરેક પ્રદર્શન ભારતની સંસ્કૃતિના વૈવિધ્ય અને સમૃદ્ધિ લાવે છે. સમગ્ર શો પ્રસંગે તહેવારોની હવા આપે છે. પરેડ અને આગામી પેજન્ટ્રી નેશનલ ટેલિવિઝન દ્વારા પ્રસારિત કરવામાં આવે છે અને દેશના દરેક ખૂણામાં લાખો દર્શકો દ્વારા જોવામાં આવે છે. આ દિવસે લોકો દેશભક્તિનો ઉત્સાહ સંપૂર્ણ આવશ્યકતામાં પણ સમગ્ર દેશને એકસાથે લાવે છે. દેશના દરેક ભાગને પ્રસંગે રજૂ કરવામાં આવે છે, જે પ્રજાસત્તાક દિનને ભારતની રાષ્ટ્રીય રજાઓમાંથી સૌથી લોકપ્રિય બનાવે છે. તો આ હતો છવ્વીસમી જાન્યુઆરીનો વિશેષ અહેવાલ.